નમસ્કાર, આપનું સ્વાગત છે DTV Newsમાં, આપનો વિશ્વાસુ સમાચાર સ્ત્રોત, જે લાવે છે દાહોદ અને આસપાસના વિસ્તારોના તાજેતરના અને મહત્વના સમાચાર. આજે અમે વાત કરીશું એક એવા મુદ્દા વિશે જે દાહોદના રળીયાતી સાંગા ગામના વેપારીઓ માટે મોટી ચર્ચાનો વિષય બન્યો છે. તો ચાલો આ મુદ્દાને ઊંડાણથી સમજીએ. દાહોદના રળીયાતી સાંગા ગામે આવેલી 63 દુકાન અને ગોડાઉનનો મુદ્દો હાલ ચર્ચામાં છે. આ દુકાનો જે વેપારી પોતાના પરસેવાની કમાણીથી ધંધા રોજગાર માટે ઊભી કરી હતી, તેને સરકારી વિભાગે ગેરકાયદેસર અને અનઅધિકૃત બાંધકામ જાહેર કરી નોટિસો આપી છે. આ નોટિસો અનુસાર આ બાંધકામો સરકારી જમીન પર બનેલ હોવાથી તેને તોડી પાડવાની કાર્યવાહી થઈ શકે છે. આ ઘટનાએ વેપારીઓમાં ચિંતા અને અસંતોષ ફેલાવ્યો છે, કારણ કે તેમના જીવન નીરનો આધાર આ દુકાનો પર છે. આ મુદ્દો ત્યારે શરૂ થયો જ્યારે સરકારે રેસ નંબર 1003 ઇજનેર ખાતાને મોરમ માટે નિમ સરકારી પડતર અને રસ્તા પૈકીની જમીન તરીકે ઓળખી આ જમીન પર બનેલ બાંધકામોને ગેરકાયદેસર ગણી દાહોદના મામલતદારે 63 દુકાનદારોને નોટિસ આપી, જેમાં જણાવાયું છે કે તેઓએ 20 જૂન 2025 પહેલા બાંધકામો દૂર કરવા, નહીં તો સરકારી રાહે આ બાંધકામો તોડી પાડવામાં આવશે અને તેનો ખર્ચ પણ દુકાનદારો પાસેથી વસૂલવામાં આવશે. આ નોટિસો મુંબઈ જમીન મહેસૂલ કાયદાની કલમ 202 અને ગુજરાત લેન્ડ રેવન્યુ કોડની કલમ 61 હેઠળ જારી કરવામાં આવી છે. આ પહેલા પણ લગભગ 7 મહિના અગાઉ આ મુદ્દે વેપારીઓએ ગુજરાત હાઈકોર્ટનો સંપર્ક કર્યો. તેમણે વકીલ ઉત્કર્ષ દવે દ્વારા બે સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન દાખલ કરી, જેમાં હાઈકોર્ટે સરકારી તંત્રને ઉતાવળા પગલાં ન લેવા અને દુકાનદારોને સાંભળવાનો આદેશ આપ્યો. આનાથી વેપારીઓને થોડી રાહત મળી, પરંતુ હવે નવા મામલતદાર શ્રી પ્રદીપસિંહ ગોહિલે ફરીથી નોટિસો જારી કરી છે. આ દુકાનદારો માટે એક ભાવનાત્મક અને આર્થિક રીતે મુશ્કેલ સમય છે. આ દુકાનો તેમના પરિવારના ગુજરાનનો આધાર છે. ઘણા વેપારીઓ આ જમીન પર દાયકાઓથી ધંધો કર્યો છે. એમનું કહેવું છે કે આ બાંધકામો નકલી જમીન પ્રકરણનો ભાગ નથી. તેમણે તંત્ર સમક્ષ પોતાની રજૂઆતો કરી છે, પરંતુ સરકારે આ જમીનને સરકારી જાહેર કરી દીધી છે. હવે પ્રશ્ન એ છે કે શું વેપારીઓ ફરીથી હાઈકોર્ટનો સંપર્ક કરશે? શું તેઓ બાંધકામો દૂર કરશે કે પછી આ મુદ્દો નવો વળાંક લેશે? આ મુદ્દે વધુ સ્પષ્ટતા મેળવવા અમે દાહોદના મામલતદાર શ્રી પ્રદીપસિંહ ગોહિલ સાથે વાત કરી, તો આવો સાંભળીએ તેમનું શું કહેવું છે.
દાહોદથી ગરબાડા જવાના રસ્તા ઉપર જે જમણી બાજુએ સાંગા ફળિયાની જે સરકારી જમીન આવેલી હતી, તે જમીનમાં ગોડાઉન દુકાનો દ્વારા દબાણ કરવામાં આવેલું હતું. તે દબાણ બાબતે અત્રેથી પહેલાં પણ દબાણ દૂર કરવા માટેનો હુકમ કરેલો, પરંતુ તમામ જે અત્યારના હાલના દબાણદારો છે એ હાઈકોર્ટમાં ગયેલા હતા. હાઈકોર્ટમાંથી એવું નિર્દેશ આવ્યો હતો કે ફરી બધાને સાંભળી અને તેમની રૂબરૂમાં માપણી કરી અને ફરીને તમારે કેસ ચલાવી અને પછી નિર્ણય કરવો. આથી ફરીથી આપણે તમામ પક્ષકારોને સાંભળેલા હતા, દબાણદારોને સાંભળેલા હતા, તેમની રૂબરૂમાં માપણી પણ કરવામાં આવેલી હતી અને માપણી કર્યા બાદ આપણને ડીએલઆરની માપણી બાદ આપણને જણાયું કે આમાં દબાણ છે, આથી દબાણ દૂર કરવા માટે આપણે હુકમ કરવામાં આવેલ છે મામલતદાર કચેરી ખાતેથી. તેમજ તે આપણે ત્યાંમાંથી એવિક્શન માટે પણ 202 હેઠળની નોટિસ અન્વયે પ્રાંત અધિકારી શ્રી અને મામલતદારની સંયુક્ત સહીથી આપણે દબાણ દૂર કરવા માટે તમામ દબાણદારોને જરૂરી નોટિસ આપેલી છે.
મામલતદારશ્રીનું કહેવું છે કે આ નોટિસો કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે જારી કરવામાં આવી છે. સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામો સામે કાર્યવાહી કરવી અમારી ફરજ છે. અમે દુકાનદારોને તેમની રજૂઆતો કરવાનો સંપૂર્ણ અવસર આપ્યો છે અને કાયદાની રૂએ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે. મામલતદારે એમ પણ જણાવ્યું કે આ પ્રક્રિયા ગુજરાત હાઈકોર્ટના આદેશને અનુસરી કરવામાં આવી રહી છે અને તેમનો હેતુ કાયદાનું પાલન કરવાનો છે, જેમાં દુકાનદારોની રજૂઆતોને પણ ધ્યાનમાં લેવામાં આવશે. આ મુદ્દો હજુ પણ ચર્ચામાં છે અને આગામી દિવસોમાં તેનું શું પરિણામ આવે છે તેના પર સૌની નજર રહેશે. શું વેપારીઓને રાહત મળશે? શું સરકારી તંત્ર આ બાંધકામો તોડી પાડશે કે પછી આ મુદ્દે કોઈ નવો ઉકેલ આવશે? DTV News આ મુદ્દે નજર રાખશે અને તમને દરેક અપડેટ પહોંચાડશે. જો આપના મુદ્દે કોઈ રજૂઆત કે અભિપ્રાય હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂર લખો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવી દાહોદના તમામ તાજા સમાચારથી અપડેટ રહો. DTV News સાથે જોડાયેલા રહો, કારણ કે અમે છે તમારા શહેરનો અવાજ. આજના સમાચાર અહીં સુધી. ફરી મળીશું નવા અપડેટ સાથે. નમસ્કાર.